પ્રશ્ન એક, વાતચીત એક. કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? જવાબ: ચોરોએ ધોળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી ત્યારે ધોળો કાટલા ભરેલો કોથળો ચબોચબ ભીંજવા લાગ્યો. તે ચોરોને ધબોધબ વાગવા લાગ્યો. તેથી ચોર પોતાની ઘોર ખોદવાના વિચારથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. બે. તમે ક્યારેય રસ્તો ભૂલી જાવ તો શું કરો? જવાબ: હું ક્યારેય રસ્તો ભૂલી જાઉં તો આવતા જતા વટેમાર્ગુને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોઉં તો ગૂગલ મેપ પર સર્ચ કરીને સાચો રસ્તો શોધી કાઢું. ત્રણ. તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? જવાબ: મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. ચાર. ધૂળો ડરી ગયો હોત તો શું થાત? જવાબ: ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલસામાન અને પાસે જે કંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? જવાબ: મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? જવાબ: સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીને કોઈને સાથે લઈને જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. સાત. તમારા ખરા સાથી કોણ છે? જવાબ: હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રામાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે. આઠ. તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? જવાબ: મને લાગે છે કે ધૂળા નામની કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હશે. કવિ રમણલાલ સોનીએ એના પરથી કવિતા લખી હશે, જેમાં ધૂળોએ ચોરોનો હિંમત અને વિશ્વાસથી સામનો કર્યો હશે. પ્રશ્ન બે. આ એક કથાકાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. જવાબ: ઈડર નામનું એક ગામ હતું. તેમાં ધૂળા નામે એક વણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો. કોટડા ગામ ખૂબ દૂર હતું. પંથ લાંબો હતો. રસ્તામાં મોડું થયું. અંધારું થવા લાગ્યું. અંધારાને કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો. તે બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. પ્રશ્ન ત્રણ. કાવ્યને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક. ધૂળા પાસે પહેલાં બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. જવાબ: ખોટું. બે. ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. જવાબ: ખોટું. ત્રણ. ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. જવાબ: ખરું. ચાર. ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી ચાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા. જવાબ: ખોટું. પાંચ. ધૂળાને પોતાની મતિ પર માન થયું. જવાબ: ખરું. છ. ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. જવાબ: ખોટું.
પ્રશ્ન ચાર. પ્રશ્નોના ઉત્તર લખો. એક. ધોળો કેમ ભૂલો પડ્યો? જવાબ: ધોળો સમી સાંજે કોટડા માટે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું. જંગલની વાટે ચાલતાં ચાલતાં અંધારું થઈ ગયું તેથી ધોળો બીજી વાટે ચડી ગયો અને ભૂલો પડ્યો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચાર. ધોળા પાસે કોથળો ન હોત તો શું થાત? જવાબ: ધોળા પાસે કોથળો ન હોત તો ધોળાને માત્ર હાથ પગથી ચોરોનો સામનો કરવો પડત. તેથી કદાચ ધોળો હારી જાત. તેણે ચોરોનો માર ખાવો પડત અને તેનું બધું જ લૂંટાઈ જાત. પરંતુ મને લાગે છે કે તેની પાસે પોતાની હિંમત અને વિશ્વાસ નામના બે ખાસ સાથી હોવાથી તે ચોરોથી બચવાનો અન્ય કોઈ રસ્તો શોધી લેત. પાંચ. ચોર કેમ નાસી ગયા? જવાબ: ધોળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો ચાર કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરોને બરાબર ઘા વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું, જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથી એક સાથે આવશે ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે. તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. છ. ધોળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? જવાબ: ધોળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા: બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને દસ થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ. એ બે વિના બીજા બધા સાથીદારો નકામા સિદ્ધ થાય. પ્રશ્ન પાંચ. તો શું થાત? એક. ધોળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? જવાબ: ધોળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોર મળ્યા તે મળ્યા ન હોત. બે. જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? જવાબ: જંગલમાં ચોરોને બદલે ધોળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તે કોથળામાં સંતાઈ ગયો હોત અથવા જંગલી પ્રાણીઓને જોઈને ભાગી ગયો હોત. ત્રણ. ધોળો ડરી ગયો હોત તો? જવાબ: ધોળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. ચાર. ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો? જવાબ: ચોરોને કોથળામાં કાટલા છે એ વાતની જાણ થઈ હોત તો ધોળાને પકડીને કાટલા લઈ લીધા હોત. પાંચ. ધોળાને બદલે તમે હોવ તો? જવાબ: ધોળાને બદલે હું હોઉં તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન સાત. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. જવાબ: એકવાર અમે સપરિવાર જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે ચડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતાં ફરતાં રાત પડી ગઈ. રાત થતાં જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દ્રશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોળમાં ભરાઈને સૂઈ ગયો. પ્રશ્ન આઠ. આ કથાકાવ્યનું ગાન કરો. પ્રશ્ન નવ. વહેંચો.
વ્યક્તિવાચક પિંકી, આફ્રિકા, વંદના, શિહોર, ટીના. ગુજરાતી. જાતિવાચક શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી. સમૂહવાચક સપ્તાહ, લશ્કર, વણઝાર, ખાંડુ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.